હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? મજામાં? જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારા એક નવા બ્લોગ વિડીયોમાં. તો ભાઈ આજે છે ને આપણે સરસ મજાના ગુડ મોર્નિંગ થઈ ગયા છે અને ભાઈ ચા પાણી નાસ્તા બધું રેડી અને ભાઈ આપણું ટિફિન પણ પેક થઈ ગયું છે. અને આજે જવાનું છે આપણે ગોંડલ વિપુલભાઈની સાઈડ ઉપર. અને ભાઈ અમારી માણકી છે ને આજ આઠ દિવસ પછી ઘરે આવી પાછી. જો સરસ મજાની રિપેરિંગ થઈને આવી ગઈ છે. બહુ હેરાન કર્યા હો ભાઈ એને રોડ ઉપર અમને, પણ ફાઇનલી આપણી ગાડી અત્યારે ઓલરેડી રિપેર થઈ ગઈ છે. અને જો અહીંયા દેશી ખાણા બની રહ્યા છે ભાઈ અમારે, હો ચૂલા ઉપર રસોઈ બને અને ટિફિન પણ તૈયાર થઈ ગયું છે. અને આના બધાના ગુડ મોર્નિંગ થયા છે હવે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જો દાદા અમારા ચા પી રહ્યા છે અત્યારમાં. આ બેને ચા પાણી પી લીધા છે. હજી એક સાહેબ અમારા છે ને હુતા છે. જો
અને એક ધાબે
ઓ ચલો ભાઈ ચલો, ઊભા થઈ જાઓ ભાઈ.
અને એક સાઈડ માં બેઠા,
જો કાલે વરસાદ મસ્ત પડ્યો ને તો અત્યારે બફારો બહુ થાય છે સવાર સવારમાં.
એક સાઈડ બેઠા હોય છે.
સરસ મજાનું લોકેશન આવી રહ્યું છે સવાર સવારમાં. જો એક આ આવ્યો હાવજ અમારો, જો છે ને.
નો નો.
તો ચલો ભાઈ બાઇકની ચાવી આપી દેજો અને ટોપી લઈ આવ્યા બેન મારી ટોપી. આજે છે ને ભાઈ બેલાનું ચણતર કરવાનું છે ગોંડલમાં. તો કન્ટિન્યુ મિત્રો બન્યા રહીજો આપણા વિડીયોમાં. સારો લાગે તો લાઇક શેર કરી દેજો, સબસ્ક્રાઈબ પણ કરતા જજો. તો મિત્રો આપણે અત્યારે જઈ રહ્યા છીએ ગોંડલ. જો ભાઈ હું આપણું બાઇક લઈને નીકળી ગયો છું અને અમારા મોટા ભાઈ પણ આગળ જઈ રહ્યા છે બાઇક લઈને, કારણ કે ભાઈ વચ્ચે કામે જતા હતા ને ગોંડલ, તો એક બાઇકમાં ત્રણ સવારી ફાવતું નહોતું. તો અત્યારે આપણે બે બાઇક લઈને જઈ રહ્યા છીએ. કન્ટિન્યુ મિત્રો બન્યા રહેજો આપણા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ. તો મિત્રો આપણે જો અત્યારે ભાઈ સાઈડ ઉપર પહોંચવા આવ્યા છીએ અને આ છે રાજકોટ હાઈવે, અમારે ગોંડલથી રાજકોટ હાઈવે કહેવાય. અને આ સાઈડ છે બિલિયારા ગામ. એટલે ભાઈ છે ને દૂર ઘણું થાય અમારે, આ લગભગ પાંત્રીસ કિલોમીટર જેવું થઈ જાય છે. હવે અમારા ભાઈ પાછળ આવે છે, આપણે રસ્તો જોયો નથી. અને આ જો અહીંયા બ્રિજનું કામ ચાલુ છે ને તો ટ્રાફિક જો તમે ખાલી બે સાઈડ ઠેક સુધી પુલના કામ ચાલુ છે, રાજકોટ સુધી ટ્રાફિક મળશે આવો તમને. જો આ સાઈડથી રોડ આખો પેક જ આવે છે, ફૂલ ટ્રાફિક છે ભાઈ. જો મિત્રો, આપણે જો પહોંચી ગયા છીએ સાઈડ ઉપર અને ભાઈ છે ને વાડીમાં કામ ચાલુ છે આ ફાર્મ હાઉસમાં. અને ભાઈ અત્યારમાં બફારો એવો થાય છે ને અહીંયા. અને જો આ રીતનું અહીંયા આ બેલાનું ચણતર અમારા ભાઈ આટલું કાલ કર્યું છે અને આજે આપણે નવેસરથી ચાલુ કરવાનું છે ભાઈ. અને ત્રણ રૂમ છે અત્યારે, પણ હવે વરસાદ ન આવે ને તો મજા આવશે કામ કરવાની. બાકી તો સીતારામ ભાઈ અહીંયા તો લોકેશન જોઈ લ્યો તમે અહીંયા વાડીનું ખાલી. આ સાઈડ ગૌશાળા છે અને ભાઈ જો આટલો આ મેદાન ખુલ્લો જંગલ જેવો પડ્યો છે અહીંયા. થોડુંક દૂર પડે ભાઈ, ઘરેથી વહેલું નીકળવું પડે. ગારો છે ગારો. જો ભાઈ અમારા મહેશભાઈ પણ આવી ગયા છે આજે હો ભાઈ. જો આઠ ગોમટાથી આવે છે મોટરસાઇકલ લઈને. અને જો હવાર હવારમાં અહીં શું કરે છે, શું કરે એલા?
કાંઈ નથી કરતો હું.
આ શું કરશો તું અહીંયા? હે, શું કરસ તું? આ માલ ખાપે છે ભાઈ? હે,
હા,
જો આ અમાર ફૂઈન છોકરો છે ભાઈ, જો જોઈ લ્યો તમે. જો આ કાલે આટલો માલ આવડે એને બગાડી નાખ્યો ને. જો આવડો છે ને આ હોય ને એટલે માલ બગડે અમારે. અને આ જે દી આવે ને તે દી વરસાદ હોય કા. આ ગામમાં બે દી આવ્યો બે દી લગી વરસાદે પતે ઠોકી.
કે ગામ ન કરવા દીધી કે
મિત્રો જો આપણે એવી જગ્યાએ આજે આવ્યા છીએ બધા અહીંયા ભાઈ ટ્રેન નીકળી હો ભાઈ, જો જોયું જાય છે ને છૂટે છૂટ.
જેમ ટ્રેન
કામે તો આવ્યા છીએ પણ ભાઈ ઉકળાટ અત્યારમાં એવો થાય છે ને કે હવે રામ જાણે હવે શું થાય આજનો દિવસ.
એટલે ભાઈ તો ઘીરે આવી જાવ તમે. ધીમે ધીમે કરો,
અને આ લોકો જો અત્યારમાં છે ને ભાઈ, જો આમ જો બે છે ને
બહુ વાતો ઓલી ફાસ્ટ વાતો કરો, મગજની ઓલી વાતો કરો, ધીમે ધીમે થાય એટલું કરો, તમને પ્રેશર નથી કોઈને.
અહીંયા છે ને આપણે માલ બનાવવા હાટું જગ્યા કરે જો ગારો ખૂંદે બે ગારો. મિત્રો આપણે જો ભાઈ માલ તૈયાર થઈ ગયો છે અને હવે જો અમારા મહેશભાઈ છે ને બેલા લઈ આવી છે. આ બેલા પડ્યા જો આ થપ્પો, અને આપણે અહીંયા ચણતર ચાલુ કરવાનું છે. જો પ્લિન્થ લેવલ થશે હજી તો, અને પછી ભાઈ ચણતર ઉપરથી આવશે. અને જો આ માલ રેડી થઈ ગયો છે. હલો મહેશ બાપુ, ડાયરેક્ટ મેકવાના?
માલ નાખી
રાકેશભાઈ છે ને ગરમી બહુ થાય છે આજ ભાઈ, ઉકરાટા જેવો છે. મિત્રો ભાઈ અત્યારે છે ને ભાઈ દસ વાગી ગયા છે અને માલ પતી ગયો તો અમારે, કારણ કે નીચેનો આડો થર મારીને એટલે માલ બહુ જાય એમાં. અને અમારે મોટભાઈ છે ને આગળ આગળ બેલા મૂકતા જાય છે ને આપણે પાછળ વાટા કરતા જઈએ છીએ. અને જો બીજો ઢગલો તૈયાર થઈ ગયો છે માલનો આપણો, હવે પલાળવાનો છે. અને અમારા ભાઈ જો ચા લઈ આવ્યા છે. અહીંયા થોડીક હોટલ દૂર છે, હાઈવે ઉપર જવું પડે ને વાડીમાં કામ ચાલુ છે.
ઓહો,
અને આ મહેશભાઈ છે ને બેલા ઉપાડે અમારે મહેશભાઈ. અને આ અમારે રાકેશભાઈ છે ને માલ બનાવવામાં સ્પેશિયલ છે, બરાબર.
ના એક જ ખાપ મારો આવરા.
અને ચા પાણી આવી ગયા છે ભાઈ, તો કન્ટિન્યુ મિત્રો બન્યા રહીજો. જો અમારે આ બધા છે ને ભાઈ સાના બંધાણી છે, હો, ચા જોઈ બધા. દસ વાગે ને એટલે ચાનો કોટો ખડી જાય આવડાને. અને આ છે ને આને બહુ ચા જોઈએ આને. જો હમણાં સાની સૂચકી મારીને આમ એવી જીભ બહાર કાઢ છે ને, જો જોયું? નહીં, મારે નથી પીવી.
લેની ભાઈ લઈ આલે.
મિત્રો અત્યાર સુધી ઉકળાટ એવો હતો અને એવો બફારો થતો હતો, અને અત્યારે જો વાતાવરણ કેવું સરસ મજાનું થઈ ગયું છે. આમ જો ઠંડો બરફ જેવો પવન આવે છે. આ ક્યાંક વરસાદ પડતો હોય છે એવું લાગે છે અને પવન આવે એ જો તમે ખાલી જો આ ભાઈના કપડા ઉડે જો, અને એકદમ ઠંડો બરફ જેવો પવન આવે છે ભાઈ. અત્યારે એવો માહોલ લાગે છે કે એસીમાં બેઠા હોય ને એવું લાગે. શું કેવું મહેશભાઈ?
હા હો ભાઈ, ઠંડો પવન કઈ ઘટે નહીં.
ઠંડો પવન આવે ને બરફ જેવો, ગરમી ઉડી ગઈ ભાઈ. હવામાન સરસ મજાનું થઈ ગયું છે, પણ લાગતું નથી બપોર સુધી અમને કામ કરવા દે. અને અમારા રાકેશભાઈ છે ને ક્યારના ના પાડતા હતા કે વિપુલભાઈ રહેવા દ્યો, માલ નથી બનાવવો, વરસાદ આવશે. અને ખરેખર મિત્રો અત્યારે વરસાદ આવે એવો માહોલ થઈ ગયો છે. લોકેશન જો ખાલી તમે અહીંનું. અને ભાઈ આ વાડીઓમાં કામ કરતા ને એટલે મજા મસ્ત આવે, પણ આ છે ને વરસાદ ન હોય તો મજા આવે, બાકી તો અહીંયા કામ ન થાય, કારણ કે અહીંથી છે ને ભાઈ ચાલીસ કિલોમીટર જેવું દૂર છે અમારું ગામ. આ ભાઈ છે ને જે ગોમટાથી આવે છે એકલા બાઇક લઈને. મિત્રો અત્યારે વાગી ગયા છે સાડા બાર અને ભાઈ પાછી ગરમી ચાલુ થઈ ગઈ છે અને લાગી છે ભૂખ. તો હવે ભાઈ આપણે ખાઈ લઈશું. આ ભાઈ ટિફિન લઈને આવ્યા છે. શું લાવ્યો છો ભાઈ ટિફિનમાં?
ટિફિનમાં છે આજ સેવ ટમેટાનું શાક અને ટૂંકમાં બાજરાની રોટલી અને સાથે સંભારો સલાડ છે અને ગરમ એવી થોડી થોડીક છાશ છે,
સરકારી કહેવાય એને. ઓહો હો, દેશી ખાણા,
દેશી ભાણા.
દેશી ખાણા. તો ચલો ભાઈ પેટની પૂજા કરી લેશું ને પછી લાગી જઈએ કામે, કારણ કે વરસાદનું કાંઈ નક્કી નથી ક્યારે પાછો આવે.
જો ભાઈ મસ્ત મજાના ટિફિન ખુલી ગયા છે અહીંયા.
સલાડ ખાવું
જો એ ભાઈ ગવાર બટેકા છે, અહીંયા સેવ ટામેટા છે, આ આ ભાઈને સેવ ટામેટા છે, અને આ છે ભાઈ કોબીનો સંભારો, આ છે ભૂંગળા બટાકા, આ ડુંગળી બટેટા, અને અહીંયા છે ચોળી બટેકા, અને ભાઈ જો મરચા છે અને છાશનો શીશો ભરી આવ્યા છીએ આપણે.
અને અને આ આ આ ભાઈ આ ભાઈ આ ભાઈ આ ભાઈ મરચું. વિપુલ તારે સેવ ટમેટા ખાવું ભાઈ?
અમારા રાકેશભાઈ પણ છાશ ભરી આવ્યા છે બોટલમાં.
તારે ખાવું છે?
અને આ ભાઈને છે ને ભૂખ બહુ લાગી છે, ખાઈ ખાઈને વાળ નથી રહ્યા માથામાં, એટલું ખાય છે આવડું.
પાણી પાણી જેવું સાઈઝ થઈ ગયો.
ના ના છાશ સારી છે પણ પાણી તરીને ઉપર બી એવું છે, ઘાટો માલ નીચે બેસી ગયો. તો હાલો ભાઈ પેટનો ખાડો પૂરી લઈએ આપણે શાંતિથી.
ઓકે.
મિત્રો અત્યારે વાગી ગયા છે હવા બે અને ભાઈ જો આપણું કામ ચાલુ થઈ ગયું છે અને પાછો તાપ ચાલુ થઈ ગયો છે. અને અમારા મહેશભાઈએ જો બેલા ઉપાડવાનું ચાલુ કરી દીધું છે અને અમારા મોટભાઈ ચણતર કરશે અને આપણે પાછળ હાંધા પૂરવાના છે. જો આ રહ્યો ને આ કાબા જેવો છે, આ ખાય એટલું ને કામે એટલું કરે. જો આવડો આ ટિફિનમાં કેટલું લઈ આવીશ એલા? ખોટું બોલમાં વીસ રોટલી કોઈ ખાઈ શકે ભાઈ? અને ભાઈ તાપ બહુ છે અને પાણી નથી આજ. જો અહીંયા કેટલો માલ આવે? ફાઇનલી મિત્રો જો આપણું કામ આજનું પૂર્ણ થઈ ગયું છે. વાગી ગયા છે છ અને ભાઈ જો એવો તાપ હતો, ગરમી એવી હતી ને જો માણ માણા ત્રણ થર લાગ્યા છે અને આ નોંધ મારી દીધી છે ફરતી. અને ભાઈ કાલનો સ્ટોક બનાવી દીધો છે આપણે માલનો. સવારમાં આવીને સીધી સિમેન્ટ નાખીને માલ જ કાપવાનો છે. અને આ ભાઈ છે ને, આ ભાઈ આજ લાંબા થઈ ગયા બેલા હારી હારી. અને ઓલા ભાઈને ગરમી બહુ થતી હતી, રાકેશભાઈને. આ આજનું હવામાન ભાઈ ગંભીર હતું. મોઢા જો થઈ ગયા એ બધાના ગબી જેવા.
કાંઈ નહીં ભાઈ, હવે સો વાગવા આવ્યો, સો વાગી ગયા છે ને હવે જઈશું આપણે ઘરે, બરોબર ને? નાહી ધોઈને ફ્રેશ થઈ જઈશું. તો જો ભાઈ, આપણે મસ્ત મજાના કામના કપડાં કાઢી નાખ્યા છે અને આપણે સરસ મજાના કપડાં ચેન્જ કરી નાખ્યા છે અને હવે જઈશું આપણે ઘરે. કન્ટિન્યુ મિત્રો બન્યા રહીજો આપણા વિડીયોમાં. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ અત્યારે ઘરે. ભાઈ થાકી ગયા હો કામ કરી કરી. અને ભાઈ અત્યારે કેટલા વાગ્યા? બહુ મોડું થઈ ગયું છે આવવામાં. અને ભાઈ અત્યારે છે ને વિડીયો પણ અમારો લાંબો થઈ ગયો છે. મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.